રબારી સમાજની દીકરીઓએ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને 75 લાખ અર્પણ કર્યા. ધાનેરાના ભાજણા ગામમાં રબારી સમાજના શિક્ષણ રથનું ભવ્ય સ્વાગત. ધાનેરામાં દેવ દિવાળીએ રબારી સમાજના શિક્ષણ સંકુલનું ભૂમિપૂજન સમારોહ. ધાનેરામાં રબારી સમાજનું અદ્યતન શિક્ષણ સંકુલ આકાર પામે તે માટે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં શિક્ષણ રથનું પરિભ્રમણ બાદ તા 15 નવેમ્બરને શુક્રવારે ભૂમિપૂજન સમારંભ યોજાશે. સમસ્ત ગુજરાત રબારી સમાજના એકમાત્ર ધારાસભ્ય અને દાનવીર રત્ન માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા લાભ પાંચમથી શિક્ષણ રથનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શિક્ષણ રથમાં 7 દિવસના પરિભ્રમણ બાદ ફાળાનો આંકડો 10 કરોડને પાર કરી ગયો છે, તેમજ હજુ પણ વધુ દાનની સરવણી વહી રહી છે. આગામી તા 15 નવેમ્બરને શુક્રવારે ધાનેરા ખાતે રબારી સમાજના દાનવીર રત્ન અને ધાનેરાના શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો અને દીકરા દીકરીઓને વિશેષ ઉપસ્થિતિમાં શિક્ષણ સંકુલનું ભૂમિપૂજન સમારોહ યોજાશે. ભાજણા ગામે દીકરીઓના હસ્તે 75 લાખનું દાન કરવામાં આવ્યું હતું. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.